Hello friends, welcome to Rishi's Kitchen. તો આજે હું તમારી સાથે શેર કરીશ હેલ્ધી પ્રોટીન સલાડ recipe, જે હેલ્ધી હોવાની સાથે ખૂબ જ ટેસ્ટી લાગે છે. નાના અને મોટા બધા માટે ખૂબ જ ફાયદાકારક છે, જે ઘરમાં રહેલી સામગ્રીથી ઇઝીલી બની જાય છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. ડ્રેસિંગ તૈયાર કરીએ. બોલમાં બે ટેબલસ્પૂન ઓલીવ ઓઈલ સાથે એક ટેબલસ્પૂન શેકેલું જીરું પાવડર, દોઢ ટીસ્પૂન મરી પાવડર, સાથે સ્વાદ અનુસાર મીઠું, એક ટેબલસ્પૂન રેડ ચીલી ફ્લેક્સ, એક ટેબલસ્પૂન ચાટ મસાલો પાવડર, એક મોટી સાઇઝના લીંબુનો રસ. સારી રીતે મિક્સ કરીશું. ડ્રેસિંગ તમે એકથી બે દિવસ માટે ફ્રીઝમાં સ્ટોર કરી શકો છો. જો તમને સલાડમાં મીઠો ટેસ્ટ પસંદ હોય તો તમે એક ટેબલસ્પૂન જેટલી દળેલી ખાંડ લઈ શકો છો. તૈયાર થયેલ ડ્રેસિંગ ફ્રીઝમાં રાખીશું. મિક્સિંગ બોલમાં અડધું રેડ કેપ્સિકમ, અડધું પીળું કેપ્સિકમ આ રીતે મોટું કટ કરીને લીધું છે. સાથે અડધું ગ્રીન કેપ્સિકમ, એક નાની સાઇઝનું ગાજર, એક મીડિયમ સાઇઝની કાકડી, એક મીડિયમ સાઇઝનું ટામેટું બી કાઢી આ રીતે મોટું કટ કરીને લીધું છે. સમારેલી થોડી કોબીજ, બે ટેબલસ્પૂન ઓલિવ્સ, ત્રણ ટેબલસ્પૂન છોલે ચણા સાતથી આઠ કલાક માટે પલાળી ચારથી પાંચ વિસલ સુધી બોઇલ કરીને લીધા છે. સાથે ત્રણ ટેબલસ્પૂન રાજમાને પણ સાતથી આઠ કલાક પલાળી બોઇલ કરીને લીધા છે. એક ચોથાઈ કપ અમેરિકન મકાઈના દાણા જે બોઇલ કરીને લીધા છે. હલકા હાથે મિક્સ કરીએ. સલાડને વધારે હેલ્ધી બનાવવા માટે એક ચોથાઈ કપ ફણગાવેલા મગ એકથી દોઢ મિનિટ માટે બોઇલ કરીને લીધા છે. સાથે તૈયાર કરેલું ડ્રેસિંગ હલકા હાથે મિક્સ કરીએ. સલાડ સર્વ કરતા ટાઈમ પર જ ડ્રેસિંગ એડ કરીશું, જેથી સલાડમાં પાણી ન થઈ જાય. સાથે સમારેલી થોડી ફ્રેશ કોથમીર લીધી છે. મિક્સ કરીશું.
લાસ્ટમાં એકસો પચાસ ગ્રામ પનીરના આ રીતે મોટા ટુકડા કટ કરીને લીધા છે. પનીર પર અડધી ટીસ્પૂન મરી પાવડર, અડધી ટીસ્પૂન જેટલા રેડ ચીલી ફ્લેક્સ હલકા હાથે મિક્સ કરીશું. જોતાં જ ખાવાનું મન થાય તેવું કલરફુલ Salad સર્વિંગ માટે તૈયાર છે, તો સર્વ કરીએ. તો ફ્રેન્ડ્સ, તમે હેલ્ધી પ્રોટીન Salad recipe એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જણાવજો કે કેવી લાગી. જો સારી લાગે તો વિડીયોને લાઇક અને શેર કરજો. Rishi's Kitchen ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને આવી જ નવી Recipe જોવા સાઇડ પર આપેલ બેલ આઇકન પ્રેસ કરજો, જેથી આવનાર નવી રેસીપીના નોટિફિકેશન તરત મળે. ફરી મળીશું એક નવી Recipe સાથે. Thank you for watching.